ગુજરાતમાં મળી માંસાહારી વનસ્પતિ. મહારાષ્ટ્ર બાદ ગિરનારમાંથી મળી આવી વનસ્પતિ. વિશ્વમાં ક્યાંય નથી જોવા મળતી આ માંસાહારી વનસ્પતિ. ગિરનારને વનસ્પતિનું હબ માનવામાં આવે છે, ત્યારે ગિરનારમાંથી એક એવી વનસ્પતિ મળી આવી છે જે હાલ દેશમાં માત્ર મહારાષ્ટ્રમાં જોવા મળે છે, બાદમાં વિશ્વભરમાં ક્યાંય જોવા નથી મળતી. ત્યારે હવે ગુજરાતમાં પહેલીવાર શોધ થયેલ વનસ્પતિનું નામ છે યુટ્રિક્યુલેરિયા જનાર્થનામી. જાણીને નવાઈ લાગશે, પરંતુ આ વનસ્પતિ માંસાહારી છે, કારણ કે તેનો ખોરાક નાના જીવાણુ છે.
ને જે સ્પીસીસ છે યુટ્રિક્યુલેરિયા જનાર્થનામી, પહેલીવાર ખાલી મહારાષ્ટ્ર રાજ્યમાંથી જ રિપોર્ટ કરવામાં આવી હતી. તો અમે આ જે સ્પીસીસ છે એ ગુજરાત માટે ફર્સ્ટ રેકોર્ડ કરી રહ્યા છે. અને આ જે સ્પીસીસ છે એની મુખ્ય ખાસિયત જેમ કીધું કે એમાં બ્લેડર હોય છે, કે જે કોથળી જેવા આકારના હોય છે, જેના મૂળ જે હોય છે સાચા મૂળ નથી રહેતા, પણ એમાં જે સ્ટોલોન કહેવાય છે એની સાથે અટેચ હોય છે. તો એ જે વહેતા પાણીમાં કે એવા ટાઈપના હેબિટાટ હોય કે વાતાવરણ હોય છે એમાં એ જોવા મળતી હોય છે કે એનું રહેઠાણ છે. તો જે વહેતા પાણીમાં નાના નાના સૂક્ષ્મ જીવાણુ કે ઝૂ પ્લેન્કટોન હોય છે એને કેપ્ચર કરીને એમાંથી એ ખોરાક મેળવતા હોય છે. તો એની એ મુખ્ય વિશેષતા છે.
ગિરનારમાંથી મળેલી આ દુર્લભ અને માંસાહારી વનસ્પતિની શોધ જૂનાગઢની નરસિંહ મહેતા યુનિવર્સિટીના લાઈફ સાયન્સીસ ભવનના પ્રોફેસર સુહાસ વ્યાસ અને વિદ્યાર્થીઓની ટીમે કરી છે. યુટ્રિક્યુલેરિયા જનાર્થનામી નામની આ વનસ્પતિ દેખાવમાં તો સામાન્ય જ છે, પરંતુ તેની વિશેષતા બીજી વનસ્પતિથી ઘણી અલગ છે, કારણ કે આ વનસ્પતિ માંસાહારી છે. તેના મૂળ કોથળી જેવા હોય છે, જ્યાંથી તે સૂક્ષ્મ જીવાતોને ચૂસી લે છે.
સંદર્ભે લાસ્ટ યર જ્યારે અમે ફિલ્ડ સર્વે ગયા હતા ત્યારે અમે આખી ટીમમાં અમને એક સ્પીસીસ મળી જે છે યુટ્રિક્યુલારિયા જનાર્થનામી. યુટ્રિક્યુલેરિયા જનાર્થનામીની ખાસિયત એ છે કે એ કાર્નિવોરસ પ્લાન્ટ છે. અમારી જે ભાષા છે સાયન્ટિફિક, એમાં કાર્નિવોરસ પ્લાન્ટ એટલે કે બ્લેડર વર્ટ્સ. બ્લેડર વર્ટ્સ એટલે એ જંતુઓને ખાય છે. એ જંતુઓ એવી રીતે ખાય છે કે એનું શોષણ જંતુઓમાંથી મેળવે છે. સામાન્ય રીતે આપણને ખ્યાલ છે કે વનસ્પતિ છે એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાથી પોતાનું શોષણ મેળવતું હોય છે, પણ આ જંતુઓમાંથી પોતાનું શોષણ મેળવે છે. અને આ જે સ્પીસીસ છે યુટ્રિક્યુલેરા જનાર્થનામી, એ ગુજરાતમાં સૌથી પહેલી વાર આપણે રેકોર્ડ કરી છે.
100 વર્ષથી મહારાષ્ટ્રમાં જોવા મળે છે આ વનસ્પતિ. યુટ્રિક્યુલેરિયા જનાર્થનામી વનસ્પતિની ગિરનારમાંથી મળી આવી 4 અલગ અલગ જાત.
હજુ ગિરનાર પર અનેક દુર્લભ વનસ્પતિ હોવાની શક્યતા. આ માંસાહારી વનસ્પતિની વિશેષતા અંગે વાત કરવામાં આવે તો વનસ્પતિને જીવાણુ નહીં, પરંતુ વનસ્પતિ તેને ખાય છે. તેના મૂળ કોથળી જેવા દેખાય છે. 1થી 1.5 હાથ વેત જેટલી લાંબી હોય છે. ફ્લાવરિંગ પરથી તેની ઓળખ થાય છે. લાઈફ સાયન્સીસ ભવનની ટીમે વનસ્પતિની શોધ માટે ગિરનાર ખૂંદ્યો હતો. પ્રોફેસર ઉપરાંત ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થી કમલેશ ગઢવી, સંદીપ ગામિત, દુષ્યંત દુધાગરા તેમજ રશ્મિ યાદવ સહિતનાઓની મુખ્ય ભૂમિકા રહી છે. આ ઉપરાંત ટીમે અગાઉ ખારાપાટ વિસ્તારમાં થતી વનસ્પતિ અને તેની વિશેષતાની શોધ કરી હતી. સાથે જ હાલ ગિરનાર પર પણ આ ટીમ શોધ માટે કામે લાગી છે અને હજી પણ આવી અનેક દુર્લભ વનસ્પતિઓ ગિરનારમાંથી મળી આવે તેવી શક્યતાઓ છે. Bipin Pandya, VTV news, Junagadh.